આજે આપણે કેરીનું અથાણું બનાવીશું. તો તે માટે મેં કેરી છે તેને સુધારીને તૈયાર કરી છે. હવે આપણે તેમાં મીઠું અને હળદર નાખીશું. હવે આ રીતે આપણે ફેરવી લઈશું. આ રીતે આપણે કલાક પછી ફરી પાછા ફેરવી લઈશું. હવે આપણે બોળો છે તે વઘારી લઈશું. તે માટે આપણે જોશે મીઠું, મેથીના કુરિયા, હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે બોળો વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે ગેસ છે તે શરૂ કરી દઈશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લવિંગ નાખી દઈશું. હવે આપણે તજ નાખીશું. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે હિંગ નાખી દઈશું. હવે આપણે ગરમ કરેલું તેલ છે તે નાખી દઈશું. હવે આ રીતે આપણે ફેરવી લઈશું ચમચો. આ રીતે ફેરવતા જવાનું છે. હવે આપણે સુકલ મરચાં નાખી દઈશું તેમાં, લાલ મરચાં. તે પણ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે બોળાને ઠરવા દઈશું.
હવે કેરીમાંથી પાણી છે તે એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે કેરીને સૂકવી દઈશું. હવે આપણે કેરી છે તે સૂકવી દીધી છે બધી, તેને આપણે સુકાવા દઈશું. હવે આપણો બોળો છે તે ઠરી ગયો છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. સેજ સેજ હતપ જેવો રાખ્યો છે મેં. હવે આપણે હળદર નાખીશું, ચટણી નાખીશું, તીખી અને કાશ્મીરી બે મિક્સ છે. વરિયાળી નાખીશું, તીખા નાખીશું આખા. હવે આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મસાલો છે તે ભળી જાય. આ રીતે આપણે મિક્સ કરતા જશું. હવે આપણો બોળો છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કેરી સુકાય ત્યારે આપણે તેમાં ભેળવી દઈશું. એકદમ સરસ આપણો બોળો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણી કેરી છે તે એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. આવી તમારે પાણી ન નીકળે તેવી આપણે કેરી સુકાવા દેવાની છે. હવે આપણે કેરી છે તેને આપણે ભેળવી દઈશું બોળામાં. આ રીતે આપણે ભેળવતા જઈશું. હવે એકદમ સરસ ભળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું અથાણું છે તે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બરણીમાં ભરી લઈશું. તો આપણું કેરીનું અથાણું છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.